નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસામાં કચ્છી પટેલના પરિવારે પંચાણું વર્ષીય વૃદ્ધ માતાનું દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજમાં દેહદાન કર્યું છે, જે અંગે સફળ દેહદાન અન્યો માટે પણ પ્રેરણાદાયી બનશે. મૂળ વાવ કંપાના અને હાલ મોડાસાના ફોરમ સિટીના નિવાસી સત્તાણું વર્ષીય ભાણીબેન મેઘજીભાઈ પટેલ મૃતક માતાના ત્રણ પુત્રો સુરેશભાઈ પોકાર, નવનીતભાઈ પોકાર, મુકુંદભાઈના પરિવારના ઉચ્ચ વિચારોથી દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના શિક્ષણ માટેના માતાના પાર્થિવ દેહનું દેહદાન કર્યું હતું. દેહદાન એટલે મૃત્યુ બાદ અપાતું દેહનું દાન. બધા દાનોમાં દેહદાન એ સર્વોત્તમ ગણાય છે, પણ ધાર્મિક પરંપરા અને સામાજિક લાગણીને લઈને ગુજરાતમાં મૃત્યુ બાદ દેહદાનની ઘટના સરળતાથી જોવા નથી મળતી. હિન્દુ ધર્મમાં દેહાંત બાદ વિધિવત અંતિમ સંસ્કારનું મહત્વનું સ્થાન હોવાથી મોટાભાગે લોકો દેહદાન માટે અચકાતા હોય છે. ત્યારે મૂળ વાવ કંપાના વતની અને વર્ષોથી મોડાસામાં સ્થાયી થયેલા અક્ષર નિવાસી થયેલ ભાણીબેન પટેલના દેહનું દાન તેમના ત્રણ પુત્રો પુત્રવધુના સંકલ્પ મુજબ અને જાયન્ટ્સ ગ્રુપ મોડાસાના સહયોગથી દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજમાં પરિવારની સદભાવના સાથે પવિત્ર શ્રાવણ માસમાં દેહ અર્પણ કરીને સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ અને પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. આ દેહદાન થકી તબીબી અભ્યાસ કરી રહેલા મેડિકલના છાત્રો શરીર રચના સંબંધિત તબીબી ક્ષેત્રનું જ્ઞાન પ્રાપ્ત કરી શકશે.
આ પહેલાં અમારા પિતાશ્રી મેઘજીભાઈ લખુભાઈ પોકાર લગભગ એક વર્ષ પહેલાં દેહ છોડ્યો હતો. એ વખતે પણ અમે દેહદાન આપેલું અને લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. એવી રીતે આજની તારીખમાં પણ અમારા માતુશ્રી ભાણીબેન મેઘજીભાઈ પોકારનું પણ અમે દેહદાન કરવા જઈ રહ્યા છીએ. આનો લાભ સીધો વિદ્યાર્થીઓ, એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ અને ડૉક્ટર લાઇન, મેડિકલ લાઇનમાં જે અભ્યાસ કરતા હોય એમને બહુ ખૂબ જ લાભદાયી નીવડશે એવી હું અપેક્ષા રાખું છું અને માતાજીને સ્વર્ગમાં વાસ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
આવો વિચાર કેવી રીતે આવ્યો તમને?
મારો વિચાર મને ગઈ વખતે ફાધર જ્યારે દેહદાન કર્યું એ વખતથી જ આવી ગયો ચિંતો.
એ ફાધરનો વિચાર હતો, મધરનો વિચાર હતો, તમારો વિચાર હતો?
ના, અમારો ત્રણ ભાઈનો જ વિચાર હતો અને ત્રણેય ભાઈએ જ- જલ્દી જ નિર્ણય લઈ લીધો હતો ફાધર વખતે અને અમારું માનું નામ, માતાજીનું નામ લખાવીને એડવાન્સ બુકિંગ કરાવેલું હતું.
અત્યારે ક્યાં તમે આ સમર્પિત કરી છે બોડી? આ દેહદાન તમે ક્યાં કર્યું છે?
આ અહીંયા સિવિલમાં હિંમતનગર ખાતે બોડી લઈ જશે.
અહીંયા આજે સવારમાં વહેલી સવારે એક મા- મા- માતુશ્રીનું મરણ થયું. એ માતુશ્રી મારા મિત્ર સુરેશભાઈ મેઘજીભાઈ પોકાર હતા, એમના માતુશ્રી હતા. એમણે અ, ત્રણેય ભાઈઓ થઈને સાથે મળીને એમના પહેલાં પણ એમના ફાધરના પણ મેડિકલને દેહદાન આપેલું હતું અને એમને ફરી પણ આ સારો સુવિચાર આવ્યો કે આ એમની માતુશ્રીનું પણ અમારે મેડિકલમાં દેહદાન આપવું છે. એ એક ઉત્તમ વિચાર છે અમારી સમાજમાં અને દરેક સમાજ માટે એક આ પ્રેરણારૂપ છે કે મેડિકલના જે વિદ્યાર્થીઓ છે એ આ દેહદાનની જરૂર હોય, એ લોકોની જરૂર હોય જ છે. એટલે આ એમનો એક ઉત્તમ વિચાર છે. આવો જ બીજી સમાજોમાં પણ અને અમારી સમાજમાં પણ આવો આ પ્રેરણા લઈ અને આવી રીતે દરેક આવી રીતે દરેક જણ જો પ્રેરણા લેશે તો કદાચ મેડિકલ સાયન્સને બહુ જ ઉપયોગી થઈ રહેશે.
મોડાસામાં કચ્છી સમાજના પોકાર પરિવારના ત્રણ પુત્રોએ માતાના દેહાંત બાદ દેહદાન કરવાના લીધેલ સંકલ્પ બાદ પરિવારજનો, સમાજ તેમજ જાયન્ટ્સ મોડાસાના નિલેશ જોશી સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ ખાતે દેહ અર્પણ કરતા અન્ય સમાજ માટે નવો રાહ ચીંધ્યો હતો. અને આ દેહદાનથી મેડિકલના વિદ્યાર્થીઓ માટે મનુષ્યના દેહની માહિતી, શરીરના અવયવો રચના વિશેના મેડિકલ અભ્યાસ માટેના ઉપયોગી બની રહેશે. ત્યારે મોડાસાના ફોરમ સિટીના ભાણીબેન પોકારના પાર્થિવ દેહદાનથી આવનારી પેઢીઓ માટે પ્રેરણારૂપ બન્યું હતું અને દેહદાનથી સમાજમાં માનવતાનો દીપ પ્રગટાવીને કચ્છી પરિવારના પુત્રોએ દેહદાન મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું.
બોલો નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી જય. અને હવે અમારા આ ફૈબા હતા, ફઈ હતા, તો એનું અમે દેહદાન કર્યું છે એના દીકરાઓએ. તો આગળની છોકરાઓ જે ભણતા હોય એના માટે એક સાબિતરૂપ થાય કે એને આગળની નવી કોઈક ટ્રીક શીખવી હોય તો શીખવા મળે. અને આપણે દેહદાનનું ખાલી હવે અગ્નિ સંસ્કાર કરી નાખીએ તો એનો કોઈ મતલબ નથી. ને એના માટે આ દેહદાન કરીએ તો આગળના નવા છોકરાને ભણતર માટે, શિક્ષણ માટે બહુ જ પ્રેરણારૂપ થાય. અને એ માટે આ એના દીકરાઓએ સરસ મજાનું વિચાર્યું છે અને દેહદાન કર્યું છે. અને આગળ સમાજમાં પણ આવું કોઈ વિચારે તો એના માટે સરસ પ્રેરણારૂપદાય થાય અને છોરાને શિક્ષણ સરસ મળે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.